નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, જો વાત કરીએ તો ગુજરાતમાં વારંવાર જે છે કૌભાંડ સામે આવતા હોય છે, ત્યારે વધુ એક કૌભાંડ જે છે સામે આવ્યું છે. વાત કરીએ આ વખતે સ્ટાફ નર્સ ભરતી પરીક્ષામાં કૌભાંડની આશંકા સેવવામાં આવી રહી છે, જેમાં જે લઈને ઉમેદવારોમાં પણ રોષ ફેલાયો છે. વાત કરીએ તો સ્ટાફ નર્સની ભરતી પરીક્ષામાં કૌભાંડ આચર્યાની આશંકા સેવવામાં આવી રહી છે, જેમાં આન્સર કીમાં તમામ પ્રશ્નોના જવાબો ક્રમબદ્ધ એબીસીડીમાં હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આ તમામ આન્સર કીમાં ક્રમબદ્ધ એબીસીડી જવાબથી ભરતી પરીક્ષા શંકાના દાયરામાં છે. આ પરીક્ષાના ચાર પેપર સીટની આન્સર કીમાં ક્રમબદ્ધ એબીસીડીના જવાબ હતા. ત્યારે વાત કરીએ તો આ પરીક્ષા જે છે સ્ટાફ નર્સની, જેમાં એક હજાર નવસો ને ત્રણ જગ્યા માટે આ રવિવારે પરીક્ષા લેવાઈ હતી, જેમાં ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીને પરીક્ષાની જવાબદારી સોંપાઈ હતી. પરીક્ષામાં ભરતી માટે આરોગ્ય કમિશનરે જીટીયુને પરીક્ષાની જવાબદારી સોંપવામાં આવી હતી. પરીક્ષા બાદ જે છે આન્સર કી જાહેર થતા ભરતીમાં કૌભાંડની આશંકા સામે આવી છે. સામાન્ય રીતે જો વાત કરીએ તો પેપર સેટ જે છે બદલાય છે તો સાચા જવાબ અને વિકલ્પનો નંબર પણ બદલાતો હોય છે. ત્યારે તમામ ચાર પેપર સીટમાં ક્રમબદ્ધ જે છે એબીસીડીના જવાબ હોવાથી પરીક્ષા કૌભાંડ થયું હોવાનું સામે આવતા પોતાના મળતિયાઓને ગોઠવવા માટે આ રીતનું સેટિંગ કરવામાં આવ્યું હોવાનો આરોપ લગાવ્યા છે. ગુજરાતમાં વારંવાર આવી રીતે કૌભાંડના સમાચાર સામે આવતા હોય છે પરીક્ષાઓને લઈને. આ વખતે સ્ટાફ નર્સ ભરતી પરીક્ષામાં કૌભાંડ થયાની આશંકા સામે આવતા ઉમેદવારોમાં પણ રોષ ફેલાયો છે. એટલે કે વાત કરીએ તો પછી આવી રીતે પરીક્ષા લેવાનો મતલબ શું? ઘણા ઉમેદવારો જે છે ઘણા સમયથી પ્રેક્ટિસ કરતા હોય છે, મહેનત કરતા હોય છે આ પરીક્ષાને લઈને, ત્યારે ઉમેદવારોનું ભાવિ જે છે જોખમમાં છે. ગુજરાત મોડલની વાતો વચ્ચે યુવાનોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સ્ટાફ નર્સની ભરતી પરીક્ષામાં કૌભાંડ થયાની આશંકા હવે સામે આવી રહી છે, જેને લઈને સમગ્ર પંથકમાં પણ ચકચાર મચી જવા પામી છે.
ગત નવ બે બે હજાર પચીસને રવિવારના રોજ લેવાયેલ સ્ટાફ નર્સની પરીક્ષાની જે કાલે આન્સર કી આવી છે, તેના જોયા પરથી એવું લાગે છે કે આન્સર કીમાં ક્રમશઃ A B C D A B C D આખા એકથી સો પ્રશ્નમાં એ પ્રશ્ન પુસ્તિકા બી, સી અને ડી ચારેયમાં સેમ પેટર્ન, એટલે આના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ગેરરીતિ થઈ છે.
ગુજરાતમાં વારંવાર કૌભાંડના સમાચાર સામે આવતા હોય છે, ત્યારે આ વખતે સ્ટાફ નર્સ ભરતી પરીક્ષામાં કૌભાંડ થયાની આશંકા સામે આવતા ઉમેદવારો પણ રોષે ભરાયા છે. સ્ટાફ નર્સની ભરતી પરીક્ષામાં કૌભાંડ થયાની આશંકા જે છે સામે આવી રહી છે, જેમાં આન્સર કીમાં તમામ પ્રશ્નોના જવાબો ક્રમબદ્ધ એબીસીડીમાં હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે તમામ આન્સર કીમાં ક્રમબદ્ધ એબીસીડી જવાબથી ભરતી પરીક્ષા જે છે હવે શંકાના દાયરામાં આવી ગઈ છે. આ પરીક્ષાના ચાર પેપર સેટની આન્સર કીમાં ક્રમબદ્ધ એબીસીડીના જવાબ હતા. આ પરીક્ષા સ્ટાફ નર્સની એક હજાર નવસો ને ત્રણ જગ્યા માટે રવિવારે લેવામાં આવી હતી, જેમાં ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની પરીક્ષાની જવાબદારી સોંપાઈ હતી. પરીક્ષામાં ભરતી માટે આરોગ્ય કમિશનરે જીટીયુને પરીક્ષાની જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે પરીક્ષા બાદ આન્સર કી જાહેર થતા ભરતીમાં કૌભાંડની આશંકા જે છે સામે આવી રહી છે. સામાન્ય રીતે જો વાત કરીએ, પેપર સેટમાં ક્રમબદ્ધ એબીસીડીના જવાબ હોવાથી પરીક્ષા કૌભાંડ થવાનું સામે આવતા પોતાના મળતિયાઓને ગોઠવવા માટે આ રીતનું સેટિંગ કરવામાં આવ્યું હોવાના આરોપ પણ લગાવવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં વધુ એક પરીક્ષામાં કૌભાંડની આશંકા. આન્સર કીમાં તમામ પ્રશ્નોના જવાબો ક્રમબદ્ધ હતા. પ્રશ્નોના જવાબ ક્રમબદ્ધ એબીસીડીમાં ગોઠવ્યા હતા. ત્યારે જો વાત કરીએ તો સજાગ લોકોને ખબર પડી ગઈ કે આમાં કંઈક તો રંધાઈ રહ્યું છે, ત્યારે લઈને આ પરીક્ષામાં કૌભાંડની આશંકા સેવવામાં આવી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી ન્યૂઝ રૂમથી જલ્પેશ જોશી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. જલ્પેશજી, વધુ એક કૌભાંડ સામે આવી રહ્યું છે આ નર્સ સ્ટાફની પરીક્ષાને લઈને, શું કહેશો આને લઈને? હેલો હેલો, સ્ટાફ નર્સની ભરતી પરીક્ષામાં કૌભાંડની આશંકા. આ પરીક્ષા જે છે રવિવારે લેવાઈ હતી. એક હજાર નવસો ને ત્રણ જગ્યા માટે રવિવારે આ પરીક્ષા લેવામાં આવી હતી. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીને પરીક્ષાની જવાબદારી સોંપવામાં આવી હતી. પરીક્ષામાં ભરતી માટે આરોગ્ય કમિશનરે જીટીયુને પરીક્ષાનું જવાબદારી સોંપવામાં આવી હતી. આન્સર કી એબીસીડી એબીસીડી આવી રીતે પરીક્ષા કૌભાંડ થઈ હોવાનું સામે આવતા જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી જલ્પેશ જોશી ન્યૂઝરૂમથી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. જલ્પેશજી, આવી રીતે સ્ટાફ નર્સની ભરતીની પરીક્ષામાં આશંકા, શું કહેશો આને લઈને?
ગુજરાતમાં કૌભાંડ એ કોઈ નવી વાત નથી, પરીક્ષામાં કૌભાંડ એ બિલકુલ નવી વાત નથી, પરંતુ નર્સિંગની પરીક્ષામાં કૌભાંડ એ ખરેખર શરમજનક બાબત છે. અત્યારની જો વાત કરીએ તો ગુજરાત સરકારે આ વર્ષમાં ઓગણીસો ને ત્રણ ભરતી માટે પરીક્ષા બહાર પાડવામાં આવી હતી, જગ્યાઓ બહાર પાડવામાં આવી હતી અને જીટીયુને પરીક્ષા સોંપી હતી આરોગ્ય કમિશનરે, અને જેમાં આ વખતે પણ કૌભાંડની આશંકા છે વર્તાઈ રહી છે, કારણ કે ગુજરાતની જે નર્સિંગની જે પરીક્ષા લેવાઈ રહી છે એમાં જે આન્સર કીટ છે એ ક્રમબદ્ધ ગોઠવવામાં આવી છે.
તો અવાજ નહીં આયા.
સામાન્ય રીતે શું હોય છે કે જ્યારે પણ આન્સર કીટ આપવામાં આવે છે ત્યારે પ્રણાલિકા ચેન્જ થતી હોય છે, ત્યારે આ વખતે જે પરીક્ષામાં જે આન્સર કીટ છે એબીસીના ક્રમબદ્ધ ગોઠવાઈ રહી છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે આ જે પરીક્ષામાં કૌભાંડ થયું છે એ કે કૌભાંડ થનાર છે કે જે આશંકા વર્તાઈ રહી છે. પણ ત્યારે આપણે વાત કરીએ અત્યારે આની પહેલાંની જો થયેલી તો બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં પણ આ રીતે કૌભાંડ થયા હતા અને ગુજરાત મેડિકલ યુનિવર્સિટી થી લઈને બધી જે સંસ્થાઓ છે એ ક્યાંક ને ક્યાંક જે છે શંકાના દાયરામાં આવી હતી. પટ્ટાવાળાથી લઈને પ્રોફેસર અને પ્રોફેસર લઈને ઉચ્ચ અધિકારીઓ છે એ આશંકાની ઘેરા હેઠળ આવે છે. જે લોકો લાખો રૂપિયા લઈ અને આન્સર કીની લેવડ દેવડ કરે છે, ક્યાંક કાં તો પરીક્ષામાં ચોરીનો મુદ્દો હોય છે, કાં તો પરીક્ષામાં પાસ થયા પછી ભરતીનો મુદ્દો હોય છે. આ વખતે જે મુદ્દો છે એ ભરતીનો થયો છે. જ્યારે પણ પરીક્ષા જે છે એ પૂર્ણ થઈ ગઈ છે, આન્સર કીટ બહાર આવી છે અને ઉમેદવારો છે એના વિરોધ ઉઠાવ્યો છે, ત્યારે આજે જે કૌભાંડ જે છે એ ખરેખર ખૂબ શરમજનક બાબત કહેવાય.
જી જલ્પેશજી, જો વાત કરવામાં આવે ઉમેદવારોની, ઘણા સમયથી ઉમેદવારો જે છે ઘણા સમયથી આની પ્રેક્ટિસ કરતા હોય છે, એટલે કે ક્યાંક ને ક્યાંક મહેનત કરતા હોય છે, અને અંતે જો આવી રીતે કૌભાંડ થયાની આશંકા સેવાય ત્યારે એમનું શું?
જી, મેં જેમ પહેલાં કહ્યું એમ કે ગુજરાતમાં કૌભાંડ નવી વાત નથી, આ કૌભાંડ થાય છે, દર વખતે થાય છે, આ વખતે પણ થાય એવું લાગી રહ્યું છે. ત્યારે હવે વિપક્ષ છે એ સવાલ ઉઠાવશે, રાજ્ય સરકારને છે એ ક્યાંક ને ક્યાંક તકલીફ પડશે અને એ પછી વિરોધના વિરોધના સૂર ઉઠશે અને ત્યાર પછી પરિણામો રદ કરવામાં આવે છે. ત્યારે જે વિદ્યાર્થી જે છે કે જે ગરીબ વિદ્યાર્થી જે છે એ લાખો રૂપિયા આપીને એડમિશન લેતું હોય છે, એડમિશન બાદ આખા વર્ષ જે વિદ્યાર્થી છે મહેનત કરતું હોય છે અને મહેનત પછી જ્યારે આવા પરિણામ આવે છે ને એના સપના રોડાય છે, ત્યારે એ ખરેખર ખૂબ શરમજનક બાબત કહી શકાય. રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગ જે છે ઊંઘતું ઝડપાયું છે તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે આ એકવાર નથી, આ વારંવાર કૌભાંડ સર્જાય છે અને દર વખતે જે પરિણામ છે એ રદ કરવાની જે પ્રણાલિકા જે થઈ ગઈ છે.
તો આ સાથે કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. હેમાંગજી, હલો. ગુજરાત મોડલની વાતો વચ્ચે યુવાનોના ભવિષ્ય સાથે ચેડા, શું કહેશો? હલો.
અંદર હલો, ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર જે છે એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જાણે એક નોર્મલ વસ્તુ બની ગઈ એવું છે.
જી જી
વારંવાર આપણે કૌભાંડ જોઈએ છે. ખાસ કરીને પેપર ફૂટવાની વાતો તો આપણે વર્ષોથી જોઈ છે. ગુજરાતમાં અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બાવીસ થી વધારે વખત પેપર ફૂટ્યા છે. માંડ માંડ છોકરાઓ ભણતા હોય, ભણીને પેટે પાટે બાંધીને એના મા બાપ એમને ભણાવે, ભણાયા પછી વારંવાર રાહ જુએ કે ભાઈ ક્યારે અમારી નવી ભરતી આવશે. ભરતીમાં ફોર્મ ભરે, એના પૈસા ભરવાના, વળી પાછું એમાં સર્વર ના ચાલતું, એમના પૈસા બગડે, ભરતીની પરીક્ષાઓ રદ થાય, ફરીથી ભરતીની પરીક્ષાઓ આવે તો પેપર ફૂટી જાય, પેપર ફૂટે તો એને રદ કરવા માટે પાછું ફરીથી આપણે લડાઈ લડવાની, એ લડાઈ થાય ત્યાં ફરીથી પરીક્ષા આવે, ફરીથી પેપર ફૂટે. માંડ માંડ છોકરાઓ પાસ થાય તો પછી પાસ થયા પછી એમને એમનો ઓર્ડર ના આપવામાં આવે, ઓર્ડર આપવામાં આવે ત્યારે એમના ઘેર ઓર્ડર આવે તો એમને ડેપ્યુટેશન આપવામાં ના આવે અને વળી પાછો કોર્ટ કેસ થાય. આમ પણ આ વખતની આ જે ભરતીની પરીક્ષા જે છે એ આરોગ્ય કમિશનરની અંદર આ જીટીયુને પરીક્ષા સોંપવામાં આવી હતી. જીટીયુ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી ભૂતકાળમાં પણ સીસીસીની પરીક્ષાની અંદર ભરતી કૌભાંડ કરી ચૂકી છે અને આ વખતે તો કોઈ સામાન્ય નાના બાળકને પણ ખબર પડી એવી રીતે આપણને ઉલ્લુ બનાવવામાં આવ્યા છે ગુજરાતની જનતાને. ગુજરાતના આજે તમામ ચારે ચાર પેપર સેટ હતા, એની અંદર જે જવાબ હતો એ જવાબ ઓબ્જેક્ટિવ ટાઈપના ક્વેશ્ચન હતા અને જવાબ જે છે ક્રમબદ્ધ હતો. પહેલા એ આવે, બીજામાં બી આવે, ત્રીજામાં સી આવે, ચોથામાં ડી આવે, ફરીથી પાછો એબીસીડી એબીસીડી એમ કરીને ટોટલ બધા જ આન્સર કી જે છે એના જવાબો એબીસીડીમાં હતા. એટલે આની અંદર જે વિકલ્પ છે એની અંદર બહુ મોટું સેટિંગ કરવામાં આવેલું છે. અને આ સ્ટાફ નર્સની ઓગણીસો ત્રણ જગ્યાઓ હતી, એના માટે ગયા રવિવારે જે પરીક્ષા લેવાયેલી હતી એની અંદર બહુ જ મોટું કૌભાંડની આશંકા છે. અને આ આશંકાની અંદર હવે મહેરબાની કરીને ગૃહમંત્રી શ્રી એવું ના કે કે ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, કારણ કે તમે ચમરબંધીઓને પકડતા જ નથી. તાત્કાલિક ધોરણે આના ઉપર પગલાં લેવા જોઈએ સરકારે.
જી, આપે ખૂબ જ સરસ વાત કરી કે નાના બાળકને પણ ખબર પડી જાય અને જ્યારે જ્યારે આવી રીતે પેપર પકડાતું હોય છે ત્યારે આવી જ રીતે નવી મોરલ ઓપરન્ડન્સી સામે આવતી હોય છે. આ તો કાયદાની ઉપર છે ભાઈ, આમાં તો ચોરી થાય તો ચોરી પકડાય નહીં અને બીજી સિસ્ટમમાં વ્યવસ્થિત રીતે ગોઠવવાની નેટ પ્રેક્ટિસ હોય અને આમાં કોઈને ખબર નહીં પડે, પરંતુ જે સજાગ લોકો છે એમને તો ખબર જ પડી ગઈ છે કે કંઈક તો રંધાઈ રહ્યું છે આમાં.
બિલકુલ તમારી વાત સાચી છે. આમાં સજાગ તો પહેલા તો બુલેટિન ઇન્ડિયાને પણ હું, કારણ કે મીડિયા છે એ આપણા દેશની ચોથી જાગીર કહેવાય છે અને આપણો ચોથો સ્તંભ કહેવાય છે. તમે મીડિયા તરીકે આજે મજબૂત કાર્ય કરી રહ્યા છો એ માટે તમને તો અભિનંદન આપીએ જ છે, પરંતુ ખાસ અભિનંદન કરતા ખાસ તમને તો અને આ જે લોકોએ આ કૌભાંડ બહાર કાઢ્યું છે એ લોકોને આ ઓગણીસો ત્રણ સ્ટાફ ભરતીની અંદર જે લોકોએ પોતે પેપરો ભરેલા છે અથવા પરીક્ષા આપેલી છે એવા ઈમાનદાર વાલીઓ અને ઈમાનદાર સ્ટાફ નર્સ છે એ પણ આશીર્વાદ આપશે. પરંતુ આવું વારંવાર થાય છે. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જે અત્યારના પાટીલ સાહેબ છે એમણે હિંમતનગર ખાતે એમ કીધું હતું કે સરકારની અંદર તો ભારતીય જનતા પક્ષના સમર્થનના લોકો જ આવવા જોઈએ. તો મને લાગે છે એની પણ તપાસ થવી જોઈએ. શું આની અંદર કોઈ ભારતીય જનતા પક્ષ સમર્થિત લોકોને લેવા માટેનું આ કોઈ પેલું સ્પેશિયલ કૌભાંડ તો નથી ને? એની પણ તપાસ થવી જોઈએ. ખાસ કરીને જે અત્યારે ગુજરાતના શિક્ષિત બેરોજગારો જે છે એ ગુજરાતની અંદર સાહીઠ લાખથી વધારે શિક્ષિત બેરોજગારો છે, એ લોકોને હજી પણ ગુજરાત સરકાર ઉપર કોઈ વિશ્વાસ નથી.
જી જી હેમાંગ
આના પહેલા ગુજરાતની અંદર વિધાનસભાની અંદર પેપર ફૂટે એનો કાયદો આવી ગયો અને કાયદાની અંદર કોંગ્રેસ પક્ષે પણ એનો સહકાર આપ્યો હતો, પરંતુ આ કાયદો છે એ સરકાર માત્ર કાયદા પૂરતું કાગળ ઉપર કામ કરી દે છે, એનું કોઈ ઇમ્પ્લિમેન્ટેશન કરતી નથી.
જી હેમાંગજી, ચોક્કસથી આના પર તપાસ થવી જોઈએ. આ સાથે અમારા ન્યૂઝરૂમથી સહયોગી કાર્તિકજી જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, આજે પરીક્ષામાં કૌભાંડની આશંકા સેવવામાં આવી રહી છે, શું કહેશો આને લઈને?
એક સવાલ કરવા માંગીશ હેમાંગભાઈ, જો કે આ પહેલી ઘટના નથી કે પેપર ફૂટ્યું હોય કે પેપરમાં છબરડા થયા હોય, અનેક ઘટનાઓ બની ચૂકી છે ને ત્યારબાદ જે છે વિધાનસભામાં એક બિલ પણ પાસ કરવામાં આવ્યું હતું, જેની અંદર દસ વર્ષની સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. આ બધાની વચ્ચે એક બોર્ડ પણ નક્કી છે કે જેમની અંદર ગૌણ સેવા બોર્ડ, જીપીએસસી અને આરોગ્ય વિભાગ, સાથે સાથે પંચાયત વિભાગ, છતાં પણ ગૌણ સેવા સિવાય ટીસીએસને પરીક્ષા સોંપવામાં આવતી હોય છે, એટલે કે પ્રાઇવેટ ખાતાને. આ જ રીતે આરોગ્ય વિભાગે પણ જીટીયુને પરીક્ષા સોંપવાનું કામ કર્યું હતું. એટલે ચોક્કસથી એવું કહી શકાય હેમાંગભાઈ, કેમ કે આપણી પાસે કદાવર અથવા બુદ્ધિશાળી અધિકારીઓ અથવા તંત્રમાં ક્યાંક ને ક્યાંક ખામી હોય તેના કારણે પારદર્શક પરીક્ષા નથી લેવાતી, જેના કારણે સતત વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા થઈ રહ્યા છે. આ પહેલી વખત નથી, અગાઉ પણ આવી ઘટનાઓ સામે આવી છે. આને લઈને તમે શું કહેવા માંગો છો?
બિલકુલ, આપણે ગુજરાત જાહેર પરીક્ષા ગેરનીતિ માટે થઈને બે હજાર ત્રેવીસની અંદર જે વિધેયક પસાર કરવામાં આવ્યું હતું એમાં ગેરનીતિ આચરનાર કોઈ પણ પરીક્ષાર્થી હોય તો એમને ત્રણ વર્ષની કેદની સજા અને એક લાખ રૂપિયાથી ઓછાની તેટલો દંડ હતો અને દંડની ચૂકવણીમાં ખુશ થાય, એને કોઈ જાતનો ચૂક થાય તો ફોજદારી અધિનિયમ ઓગણીસો તોતેરની અંદર એની સજા થઈ શકશે. આ સિવાય તપાસ ટીમની પણ હતી ફરજ, પરંતુ આ બધું પેપર ફોડનાર જે હતા એમના માટે થઈને જ્યારે જવાબદારી જેને સોંપવામાં આવી હોય અથવા અધિકૃત કરવામાં આવેલી હોય એ વ્યક્તિ જો આને કાવતરું કરે તો એને દસ પાંચ વર્ષથી ઓછી સજા નહીં, પરંતુ દસ વર્ષથી સજા કરવાની અને દસ લાખથી એક કરોડ રૂપિયાનો નાણાકીય દંડની જોગવાઈ રાખવામાં આવી હતી. તો અત્યારે મારી તમારા ન્યૂઝના માધ્યમથી એ વિનંતી છે સરકારને કે જલ્દીથી આ ગુજરાત પબ્લિક એક્ઝામિનેશન બિલ બે હજાર ત્રેવીસ જે છે અને એને કાયદા તરીકે પસાર થઈ ગયું હોય તો એને સરકાર એક્શન મોડમાં આવે અને જલ્દીથી આ લોકો ઉપર તાકીદે નસીહત કરે.
હેમાંગભાઈ, તો અત્યારે જીટીયુને જે છે તે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ આપ રિપોર્ટ માંગવામાં આવ્યો છે કે સમગ્ર ઘટનાનો રિપોર્ટ સોંપવામાં આવે, પરંતુ આ એક આરોગ્ય વિભાગની પરીક્ષા હતી, આરોગ્ય નર્સની પરીક્ષા હતી. લગભગ ઓગણીસો જેટલી જગ્યા ઉપર સિત્તેર હજારથી વધુ ઉમેદવારો આ પરીક્ષા રવિવારે આપવા પહોંચ્યા હતા. તેઓને એક આશા હતી, સખત મહેનત બાદ તેઓ પરીક્ષા આપવા પહોંચ્યા હતા. જોકે સમગ્ર મામલે આ જે આન્સર કી છે તેની અંદર એબીસીડી પ્રમાણેના જવાબનું આખું સેટિંગ ગોઠવવામાં આવ્યું હોય તેવા અત્યારે આક્ષેપ થઈ રહ્યા છે. જોકે તપાસમાં સામે આવશે, પરંતુ તપાસના અહેવાલો અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા મંગાવવામાં આવે છે. આ તપાસને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
આ બિલકુલ કોઈ જાતની તપાસ આમાં ના થવી જોઈએ, આમાં કોઈ અહેવાલો ના કરવા જોઈએ. આ બધું જે છે એ મને લાગે છે કે ઠંડુ પાણી રેડવા સમાન છે. સરકારે સીધે સીધો પોલીસ કેસ કરવો જોઈએ અને ખાસ કરીને પોલીસ કેસ કરીને જે નવો અધિનિયમ હતો બે હજાર ત્રેવીસનો, બરોબર છે, પરીક્ષાની ગેરનીતિ અટકાવવાનો, એ અધિનિયમ મુજબ સીધે સીધું કાર્ય કરવું જોઈએ. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ સીધા જ આની અંદર આવવું જોઈએ અને સીધા જ રસ લઈને એમણે આના ઉપર સંપૂર્ણ રીતે, કારણ કે છેલ્લે તો આ જવાબદારી ગૃહ વિભાગની આવે છે, એટલે આ જ રીતે ભૂતકાળની અંદર પેપરો ફૂટ્યા હતા. હકીકતમાં એ પેપરો નથી ફૂટતા, ગુજરાતના યુવાનોના સપના ફૂટે છે. પરંતુ જ્યારે સત્યાવીસ વર્ષ પછી ગુજરાતને જ્યારે આવો એક કાયદો લાવ્યા હોય તો હવે કાયદાનો જે કડક અમલ થાય એ જરૂરી છે. અત્યારે મને લાગે છે કે કોઈ જાતની તપાસ કે કોઈ જાતનું વારંવાર આવા બધા નાટકો કરવા કરતા, રિપોર્ટ મંગાવવાના કરતા સીધે સીધી એફઆઈઆર દાખલ કરીને સરકારે આના ઉપર કડક પગલાં લેવા જોઈએ, તો જ આ સિત્તેર હજાર બહેનોને ન્યાય મળશે.
હા હેમાંગભાઈ, છેલ્લો સવાલ, જ્યારે પણ જીટીયુ હોય, ગૌણ સેવા હોય, જીપીએસસી હોય કે ટીસીએસસી, જ્યારે પણ પેપર જે છે તે પેપરની આખું તૈયારી થતી હોય છે, જેની અંદર ત્રણ ચાર પેપરો જે છે તે તૈયાર થતો હોય છે, ત્યારબાદ જે છે તે સચિવ હોય કે ઉચ્ચ અધિકારી આની તપાસ કરતા હોય છે ને ત્યારબાદ આખું સિલેક્શન બાદ જે છે તે પેપર એક નક્કી થતું હોય છે કે આ મુજબનું પેપર લેવામાં આવે. શું આ સ્ટાફ નર્સની ભરતીમાં આ પ્રકારની પ્રક્રિયા નહીં કરવામાં આવી હોય?
અરે મને એ જ આપની વાત બિલકુલ સાચી છે. અત્યારે મને તો એ થાય છે કે A B C D A B C D સમાનતાના સિદ્ધાંત મુજબ પણ આવું જિંદગીમાં મને લાગે છે કે ભારત દેશમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ધોરણ પહેલાથી લઈને બારમા ધોરણ સુધી કે અત્યાર સુધીનું ભારત દેશના કે વિશ્વના ઇતિહાસમાં આ પ્રમાણે એબીસીડી એબીસી વાળો એક પણ જવાબ વાળું પેપર આવ્યું હોય તો હું મારું રાજકારણ છોડી દઈશ. આવું કોઈ જવાબ વાળું પેપર આવી જ ના શકે. આની અંદર સો ટકા દેખીતી રીતે ગેરનીતિ છે. અને હવે આની અંદર તમે કઈ રીતે હવે તમે હજી એવું કહો છો કે આરોગ્ય વિભાગ જીટીયુ જોડે રિપોર્ટ માગે. અરે ભાઈ, બે હજાર ત્રેવીસના જે પરીક્ષા ગેરનીતિ અટકાવવાનું વિધેયક છે એની અંદર સ્પષ્ટ લખવામાં આવેલું છે કે આની અંદર જે તપાસ છે એ અધિનિયમ હેઠળ ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટરના દરેક ઉતરતા દરજ્જાના ના હોય પરંતુ નાયબ પોલીસ અધિક્ષક કે ડીવાયએસપી કક્ષાના પોલીસ અધિકારીઓ દ્વારા સમગ્ર કેસની તપાસ કરવામાં આવશે. અને આની અંદર દરેકે દરેક સંસ્થાઓને આવરી લેવામાં આવેલી છે. તમે જે કીધું એ તેમાં જીપીએસસી હોય, ગુજરાત હાઈકોર્ટ હોય, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ હોય, ગુજરાત પસંદગી સેવા મંડળ હોય, રાજ્ય પરીક્ષા હોય, બોર્ડ હોય, રાજ્ય સરકાર દ્વારા રોકવામાં આવેલી એજન્સી હોય, સ્ટેટ ફંડેડ યુનિવર્સિટી હોય, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ કે એના જાહેર ક્ષેત્રોની કોઈ પણ આંશિક માલિકી હોય, તેવી દરેકે દરેક સંસ્થાઓને જો આની અંદર આવરી લેવામાં આવેલી હોય તો શા માટે આ ગુનાની તપાસ પણ નાયબ પોલીસ અધિક્ષક એટલે કે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ નથી કરતા અને આ રીતે લીપાપોતી કરવામાં આવે છે? એ પણ મારો સરકારને સવાલ છે.
આભાર હેમાંગભાઈ અમારી સાથે જોડાવા બદલ. ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, છેલ્લા કેટલાય સમય ફૂટવાની ગેરરીતિ હોય કે ગોલમાલની રીતિ હોય, સતત આક્ષેપો પણ સામે આવે છે. ક્યાંક ને ક્યાંક તપાસ પણ કરવામાં આવી હતી, એની પણ ઘટનાઓ જે છે તે આરોપીઓ પકડાયા છે, હજુ પણ એની તપાસ જે છે તે ચાલુ છે. અને આ બધાની વચ્ચે ફરી એક વખત સ્ટાફ નર્સની પરીક્ષાનો છબરડો જે છે તે સામે આવ્યો છે. ત્યારે સવાલો અનેક છે. જો કે આરોગ્ય વિભાગ દ્વારા જીટીયુ સામે અત્યારે તપાસ જે છે તે અહેવાલો માંગી લીધા છે. મહત્વની વાત એ છે કે સરકારમાં આટલા કાબેલ ઓફિસર હોવા છતાં પણ પ્રાઇવેટ એજન્સીઓને પરીક્ષા લેવાની જવાબદારી સોંપવામાં કેમ આવે છે તે સૌથી મોટો સવાલ છે. કારણ કે ગૌણ સેવા દ્વારા પણ જે છે તે ટીસીએસની કામગીરી સોંપવામાં આવી હતી. ટીસીએસ પણ ટાટા કન્સલ્ટિંગ સર્વિસ જે છે તેમાં પ્રાઇવેટ છે, એટલે ક્યાંક ને ક્યાંક પરીક્ષા લેવા માટે આખું બોર્ડ જે છે તે બનાવવામાં આવ્યું છે. છતાં પણ જો એ બોર્ડ પરીક્ષા લેવામાં સક્ષમ નથી તો બોર્ડની રચના કરવાનું કારણ શું, તે પણ એક સૌથી મોટો સવાલ છે. સવાલો અનેક છે. જો કે અત્યારે તપાસ જે છે તે ચાલી રહી છે, કારણ કે જે પ્રમાણે આન્સર કીની અંદર સવાલો જવાબો જે ગોઠવવામાં આવ્યા હતા તે ચોક્કસથી શંકાના દાયરામાં કહી શકાય, કારણ કે એ બી સી ડી ક્રમશઃ જે પ્રમાણે ગોઠવવામાં આવ્યું હતું, આની જો તપાસ કરવામાં આવશે કેટલા ઉમેદવારોએ આ પ્રમાણે જે છે તે જવાબો લખ્યા છે, સાથે સાથે જે આની અંદર કોણ કોણ સંડોવાયેલું છે, જો વિગતવાર આની અંદર એસઆઈટીની રચનાની પણ જે છે તે કોંગ્રેસના પ્રવક્તા દ્વારા માંગણી કરવામાં આવી છે. આની તટસ્થ તપાસ થશે તો ચોક્કસથી આની ઉચ્ચ અધિકારીઓ સુધી પણ રેલો પહોંચે તેવી પૂરેપૂરી શક્યતા છે. જો કે અત્યાર સુધીમાં કોઈ પણ ઘટના બહાર બની હોય, પરંતુ મગરમચ્છો છે જે આની અંદર બચી ચૂક્યા છે. નાના નાના જ લોકો જે છે આની અંદર ફસાતા હોય છે, ત્યારે આની અંદર જો તટસ્થ તપાસ થાય તો મોટા મગરમચ્છો પણ બહાર આવે તેવી શક્યતા છે. જે રીતે સૂત્રોથી માહિતી અત્યારે સામે આવે છે કે જ્યારે પણ પેપર કોઈ પણ પરીક્ષાનું નક્કી કરવામાં આવતું હોય છે તેની અંદર ત્રણથી ચાર પરીક્ષાના પેપરો જે છે તે અલગ અલગ આન્સર મુજબ નીકળતા હોય છે, ત્યારે ઉચ્ચ સચિવ કક્ષાના અધિકારીઓ તે પેપરનું નિરીક્ષણ કરતા હોય છે ને ત્યારબાદ જે છે એક પેપરની પેટર્ન નક્કી કરવામાં આવતી હોય છે ને ત્યારબાદ જે છે તે પેપરની કોપીઓ જે છે તૈયાર થતી હોય છે, સાથે એની આન્સર કી પણ હોય છે. એટલે તમામ રીતે જો વાત કરવામાં આવે તો આ આખી ગોઠવણ કે કઈ કેવી રીતે કરવામાં આવી છે, કોઈ દેખરેખ નથી રાખવામાં આવી કે પછી નજરઅંદાજ કરવામાં આવી છે, આ તમામ દિશામાં તપાસ અત્યારે હાલ જે છે, જોકે આરોગ્ય આરોગ્ય કમિશનર દ્વારા અત્યારે જીટીયુ સામે તપાસનો અહેવાલ જે છે તે માગ્યો છે.
જી
જોઈએ આગળના સમયમાં કે કેવા પ્રકારની તપાસ કરવામાં આવે છે, કોણ કોણ આની અંદર સંડોવાયેલું જોવા મળી રહ્યું છે. જી બહાર.
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય કે સવાલો તો ઘણા બધા ઉઠી રહ્યા છે. જે પ્રમાણે આ પરીક્ષા લેવામાં આવી છે, જે પ્રમાણે આ આન્સર કી આપવામાં આવી છે, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કોંગ્રેસના પ્રવક્તા દ્વારા પણ સવાલો ઉઠાવવામાં આવ્યા છે, આક્ષેપો કરવામાં આવ્યા છે. આ પરીક્ષાને લઈને સ્ટાફ નર્સની ભરતી પરીક્ષામાં કૌભાંડની આશંકા સેવવામાં આવી રહી છે. તમામ પ્રશ્નોના જવાબ ક્રમબદ્ધ એબીસીડીમાં હોવાનું જાણવા મળ્યું છે. તમામ આન્સર કીમાં ક્રમબદ્ધ એબીસીડી જવાબથી ભરતી પરીક્ષા શંકાના દાયરામાં આવી ગઈ છે. તો આ હતી આજની ચર્ચા. હવે મને રજા આપશો. નમસ્કાર.